જે વાત દિલમાં છે એને કહેવાની હિંમત રાખો અને જે વાત કોઈકના દિલમાં છે એને સમજવાની સમજ રાખો. ફક્ત કામ સાથે નહીં પણ માન સાથે કોઈની જિંદગીમાં આપનું મહત્ત્વ હોવું એ જ સંબંધ. બદલો લેવામાં શું મજા આવે? મજા તો ત્યારે આવે જ્યારે તમે સામેવાળાને બદલી નાખો. સંબંધ તો એવા જ સારા જેમાં હક પણ ના હોય અને કોઈ શક પણ ના હોય. સમયની સાથે તો બધા સંબંધ નિભાવે, પણ મીઠાશ તો ત્યારે આવે જ્યારે સમય બદલાય પણ સંબંધ ના બદલાય. સાથે રહેવું હોય તો એક વાત હંમેશા યાદ રાખજો કે કોઈ પારકાની વાતમાં આવીને પોતાનાને ખોઈ ના બેસતા. કડવી ગોળીને ગળવાની હોય, ચગળવાની ના હોય. વેદના તો વિસરવાની હોય, વાગોળવાની ના હોય.